Hello everyone, welcome back to my YouTube channel. આ વિડીયો તમે જોઈ રહ્યા છો એ બુક ગીવઅવે માટેનો છે. સો ચલો, આ છે વિડીયો મેં સ્ક્રીન રેકોર્ડ કર્યો છે. લાઈવ આવીને તો મેં નથી કરી શકી, કેમ કે મારી પાસે એક જ મોબાઈલ છે. લાઈવ આવવા માટે બે મોબાઈલની જરૂર પડી રહી હતી. સો સો ચલો, ફાઇનલી મેં અત્યારે મારી જે વિડીયોની કોપી કરી એન્ડ એપ્લિકેશનની અંદર નાખી એન્ડ જોઈશું કે ફર્સ્ટ વિનર કોણ બને છે. સૌથી પહેલાં મેં એમને અહીંયા મારી જે ચેનલ છે, સોરી, વિડીયો છે, એમની લિંક કોપી કરી એન્ડ એડ કરી દઈશ એન્ડ ત્યાર પછી ફિલ્ટર લગાવીશું, જેથી કરીને એક આઈડીમાંથી બે ત્રણ કમેન્ટ્સ કરેલી હોય એ રિમૂવ થઈ જાય એન્ડ એક જ કમેન્ટ્સ બચે. એન્ડ ફાઇનલી બસો સુડતાલીસ કમેન્ટ્સ બચી છે ત્રણસોમાંથી એન્ડ જોઈશું ફર્સ્ટ વિનર કોણ બની રહ્યા છે. સો અત્યારે ફર્સ્ટ વિનરની અંદર ભાઈ ભાઈ કરીને આઈડી છે, બટ એમાં I need a book નથી લખ્યું, તો આપણે એમને ફર્સ્ટ વિનર નહીં ગણીશું, કેમ કે I hope કે એમને બુકની નીડ નહીં હોય, તો આપણે એમને ફર્સ્ટ વિનર નથી ગણી રહ્યા. ચલો જોઈએ સેકન્ડ કે ફર્સ્ટ વિનર કોણ નીકળે છે. સો ફર્સ્ટ વિનર આપણે રોયલ નવાબને ગણીશું. હું ગરીબ ઘરનો છોકરો છું, પુસ્તક લાવવા સાથ પૈસા નહીં, કબડિયા કામ જવું પડે છે. ખરેખર જેમને નીડ છે એમને જ મળી છે. સો મને બી ખુશી થાય છે કે જેમને નીડ છે એમની હેલ્પ મેં કરી શકું છું. ચલો જોઈએ સેકન્ડ. સેકન્ડમાં છે પ્રશાંત. બુક નવી હોય કે, બટ એમને બી મને નથી લાગતું કે જરૂર હોય. એમ I need a book નથી લખ્યું, સો આપણે એમને વિનર નહીં ગણીશું. એન્ડ ચલો, સેકન્ડ રિઝલ્ટ કોઈ બીજું જોઈએ. And Viral Parmar, I need a book, Junagadh, so second winner એ છે. એન્ડ ચલો જોઈએ થર્ડ વિનર કોણ બને છે. And Tejal Chudasama, I need a book, Ahmedabad, third winner એ બન્યા છે. એન્ડ હવે જોઈશું ફોર્થ વિનરમાં કોણ છે. જયરાજસિંહ, મારે જરૂર છે બેન, અમે બધા મિત્રો વારાફરતી વાંચીએ છીએ, એટલે એક બુકમાંથી પાંચ મિત્રો વાંચીએ છીએ. ખરેખર જેમને નીડ છે એમનું નામ આવ્યું છે. સો ફોર્થ વિનર બન્યા છે જયરાજસિંહ, વન થ્રી ટુ આઈડી કરીને છે. એન્ડ ચલો, ફાઇવમાં કોણ છે આપણે જોઈ લઈએ. ગુજરાત ફોરેસ્ટ, બેન બુકની ખરેખર જરૂર છે, એટલે પ્લીઝ નામ નાખજો. ફર્સ્ટ ઓફ ઓલ, જે પાંચ વિનર બન્યા છે એમને મારા તરફથી કોંગ્રેચ્યુલેશન્સ. એન્ડ અહીંયા બધાના સ્ક્રીનશોટ મેં છે અપલોડ કર્યા છે, સો એકવાર તમારું નામ ચેક કરી લેજો. એન્ડ તમારું જે એડ્રેસ છે એન્ડ મોબાઈલ નંબર છે એ મને મારી ટેલિગ્રામ ચેનલ Tiya Agravat કરીને મેં શેર કરીશ. એમની અંદર તમારું એડ્રેસ એન્ડ ફોન નંબર મને મોકલી આપજો, તમને મેં કુરિયર કરી આપીશ.